ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધાય મજામાં ને મજામાં જ હશો. તો આજે આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ. તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, વાગી ગયા છે 9. આજે આપણે સવારમાં જો મોડું જગાણું હતું, તો વાગી ગયા છે 9. પણ આજે આપણે ક્યાં જવાનું છે એ તો તમને બધાને થંબલાઈન જોઈને ખબર પડી જ ગઈ છે. તો આજે આપણે જવાનું છે તાવામાં જવાનું છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. અને સાથે આપણે જો એક બે દોસ્તારો પણ છે, તો એ તમને મળાવું. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, ફૂલ મોજ કરવાની છે. તો ચાલો મિત્રો, આવું કંઈક જો આપણે લુક છે, આજે આવા કપડાં પહેરવાળા છે. તો સૌથી પહેલાં કોમેન્ટ કરીને એ કહો કે આપણો બ્લેક શર્ટ કેવો લાગે છે, કેવું લુક લાગે છે. તો ફાઇનલી મિત્રો, તો આપણે નીકળી ગયા એવી અને આપણે છે રમા કાકા. તો આપણે તાવામાં જઈએ. પહેલાં તો આપણે જવાનું છે બોટાદ. બોટાદ શુક્રવારીમાં જવાનું છે આટો મારવા. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, ફૂલ મોજ કરવાની છે. અને આ બાજુ તો રમા કાકા ધીમે ધીમે ગાડી હકારી રહ્યા છે. ઓ ભાઈ, તો ફાઇનલી મિત્રો, આજે તો શુક્રવાર છે, તો બોટાદમાં ટ્રાફિક પણ જોરદાર હશે. રમા કાકા, હશે ને ટ્રાફિક જોરદાર? હે, ટ્રાફિક હશે. આ તો કાળા ગજબ શુક્રવાર છે. તો મિત્રો, આ તો શુક્રવાર છે એટલે ટ્રાફિક તો હશે, પણ આપણે જવાનું શુક્રવારીમાં આંટો મારવા. જોઈ કેવી ટ્રાફિક છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ફાઇનલી જો આપણે શુક્રવારીમાં પહોંચી ગયા એવી ને અહીંયા તો કાળા ગજબનું કંઈક વ્યૂ છે હો. તમે મેળો જો, કાંઈ ઘટે નહીં. આમ જો આપણે રમા કાકા જો આગળ આગળ હાલ્યા જાય. તો મિત્રો, આ છે બોટાદની શુક્રવારી. કંઈક આવું કંઈક શુક્રવારે જો આ બધો મેળા જેવું ભરાય છે અહીંયા. મિત્રો, આપણે તો પહેલી વાર આયા એવી, રમા કાકા લઈને આયા કંઈક. એ રમા કાકા, એ તો આગળ આગળ હાલ્યા જ જાય છે. પણ આવી કંઈક છે બોટાદની શુક્રવારી, કાંઈ ઘટે નહીં હો મિત્રો. શું રમા કાકા લેવું છે? નાઇટ પેડ લેવું છે? તો મિત્રો જો રમા કાકા કંઈક નાઇટ પેડ જોવે છે.
જો મિત્રો, આ છે મહેશભાઈ.
પ્રદીપભાઈ, આ ખટારો લેવો છે આપણે?
આ ખટારો લેવો હોય આપણે. કેમ એ પણ એનું એક ટાયર નથી મહેશભાઈ.
જોરદાર છે. શું મૂકજો પાછો. બેન જો
જો મિત્રો, બેન જો
બહેન છે આ.
બહેન હે.
આવું કંઈક બધું શુક્રવારી મળે હો ભાઈ બંધો, આવજો ક્યારેક આંટો મારવા બોટાદ.
આવજો ક્યારેક બોટાદ.
શું છે આનું? 200 રૂપિયા પ્રાઇસ છે મિત્રો, બહેન છે તોય.
જો મિત્રો,
ધુઈ ધુઈ. આ શું છે પ્રદીપભાઈ?
એ શું હે
પિચકારી છે કે બંદૂક છે કઈ ખબર નથી પડતી.
કઈ ખબર નથી પડતી,
નાની બંદૂક છે જો, કઈ ઘટે નહીં હો,
કઈ ઘટે નહીં.
ખબરદાર. એ રમા કાકા આયા કઈ કઈ હા લેવો નથી ને?
શું હે એ?
એ શું છે કેમેરાનું? 500.
500 રૂપિયા.
ફાઇનલી મિત્રો જો આપણે શુક્રવારીમાં ફૂલ મોજ કરી છે અને હવે આપણે જવાનું છે મેલડીમાં. તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. હવે આપણે જવાનું છે તાવામાં. પાછળ અમારે પ્રદીપભાઈ જો અહીં શુક્રવારી ભેગા થઈ ગયા અને હવે આપણે ત્રણે જઈશું ને. આગળ જો રમા કાકા હાલ્યા જાય છે ફૂલ મોજ કરતા કરતા, કાંઈ ઘટે નહીં હો. આપણે બોટાદથી નીકળી ગયા હેવી અને પ્રદીપભાઈ ગાડી હંકારે છે. તો હવે આપણે જવાનું છે મેલડીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. તો હાલો મિત્રો, આપણે જો ફાડરવાળા મેલડીમાં પહોંચી ગયા હેવી છે ને, એકદમ જંગલ વિસ્તાર. સામે બતાવી મેલડીમાંનું મંદિર. ન્યા કણે આપણે જો તાવામાં જવાનું છે, કાંઈ ઘટે નહીં, વ્યૂસમાં જંગલ વિસ્તાર છે, ફૂલ મોજ આવવાની છે. તો વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો. તો મિત્રો આપણે જો મેલડીમાંના મંદિરે પહોંચી ગયા છે. આ છે કંઈક મેલડીમાંનું આવું કંઈક મંદિર છે. આપણે જો અહીંયા ગાડી પાર્ક પ્રદીપભાઈએ કરી દીધી છે. તો મિત્રો આપણે જો આજે અહીંયા તાવામાં આવ્યા છીએ, આપણે રમા કાકા રહ્યા, એમના મિત્રનો તાવો છે, તો આપણે ફોન આવ્યો હતો કે પ્રસાદી લેવા આવો, તો એને તાવામાં આવ્યા છીએ. આપણે ગૌતમભાઈ, ગૌતમભાઈ હા મોજ. તો મિત્રો આ મંદિરે કંઈક એવું કહેવામાં આવે છે કે ફાડરવાળા મેલડીમાં, તો મિત્રો દર રવિવારે જો આવા તાવા થાય છે, અહીંયા 8-10 તાવા તો હોય જ તે. દરરોજ તમે ગમે ત્યારે આવો તાવા ચાલુ જ હોય. તો માણસ અમુક માનતાના પણ તાવ હોય, અમુક હોંશથી તાવા કરે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહ્યો, આપણે હવે જ આવી દર્શન કરવા. પ્રદીપભાઈ ચાલો જઈશું દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહ્યો, હાલો આપણે જઈએ મેલડી માના દર્શન કરવા. ચાલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે. અહીંયા ઉપર કંઈક જો હવા ચડે છે. તો ચાલો મિત્રો, આપણે જો અહીંયા આવ્યા છીએ મેલડી માના મંદિર પાસે આંટો મારવા. આ બાજુ તમે જુઓ છે ને કાળા ગજબનું વ્યૂ, એકદમ જંગલ વિસ્તાર હો, કાંઈ ઘટે નહીં. તો મિત્રો આપણે તમને કંઈક બીજું પણ બતાડવાનું છે. આ બાજુ જો આવી ડેગડિયું કંઈક કરેલી છે. તો આ ડેગડિયુંનું શું કારણ છે, શું મહત્વ છે, આપણને જો કાંઈ ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો આ જગ્યા ઉપર આવ્યા ને તો એવું લાગે છે કે જુનાગઢ ઉપર રખડતા હોય. આનું વ્યૂ જ કંઈક એવું છે, આમ જો કાંઈ ઘટે જ નહીં. સામે બતાવી પડ્યું છે. પ્રદીપભાઈ કેવું લોકેશન છે? એક નંબર, કાંઈ ઘટે જ નહીં. સામે મિત્રો પડ્યું બતાવે ને ત્યાં અમે વિડીયો શૂટ કરવા આવ્યા હતા. રાજુ મકવાણા ગણુભા 1204. અમે જો આ લોકેશન ઉપર શોર્ટ વિડીયો, શોર્ટ ફિલ્મ બનાવ્યું હતું. તો ચેનલમાં જઈ જરાક આંટો મારી લેજો. ચેનલનું નામ છે રાજુ મકવાણા ઓફિશિયલ, યુટ્યુબની અંદર. કાળા ગજબનું વ્યૂ છે. પ્રદીપભાઈ તડકો કેવો લાગે?
તો મિત્રો, વાગી ગયા છે 12:30 અને તડકો પણ ફૂલ કાળા ગજબનો છે. હેલો યુટ્યુબ ફેમિલી, આ બ્લોગ તમને કેવો લાગ્યો અને ખરેખર જો આ બ્લોગ તમને ગમ્યો હોય અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે આ ચેનલની અંદર આવા નવા નવા બ્લોગ તમને જોવા મળશે. અને આપણે હવે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી મળી આવતા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.